તો ગાઈઝ, ગુડ મોર્નિંગ, તમારું અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. તો ગાઈઝ, આજ તો આવી ગયો છે મને તાવ ને ટ્યુશનમાં નહીં ગયો છે કે મોડા ઉઠ્યો તો તાવના આ એક કારણ. તો એકમ બેહવાની માટી નાખવાની હતી, તો ઘેર હતો તે કીધું નાખી દઉં માટી. તો અહીંથી માટી ઉપાડી પાણી પેલ સાઈડ નાખવાની. ગાઈઝ, માટી નખાઈ દઈ છે. પાવડો લઈને નીકળ હોશ કરવા જઉં છું. અરે ભેંસ માટે એકન માટી નાખી. આટલો બધો ખાડો પૂર્યો. ગાઈઝ, માટી સીધી થઈ જઈ છે હરખી. મને એકન બાંધવાની છે. તગારું ચંપલ પહેરીને હું જઉં પાણી મેળવા. પાણી તો મમ્મીએ મેં કીધી દીધેલું લાગે, મેં કીધું દીધું હોય તો સારું. પાણા મેં પાણી મેલી. ગાઈસ, પાણી ગરમ થઈ ગયું છે, ના આવું છે મમ્મી પર પાણી. તો ગાઈસ, નાઈન તૈયાર થઈ ગયો છું અને હું હેડે છું શાળામાં. ગાઈસ, પાંચ વાગી જાય, શાળામાં ઘેર આવી ગયા છીએ. તો ગાઈસ, પહોંચી ગયા છીએ અમે જસન બે શાળામાં. આવતી વખત જસાને ઘેરથી બોલી આવ્યા તાણે કોને પાછો ફોન ફૂટી ગયો છે. પહોંચી ગયા છીએ અમે શાળામાં ગાઈસ. તો ગાઈસ, આવી ગયા છીએ અમે શાળામાં, જસન બે પહોંચી ગયા છીએ. રનિંગ ચાલુ હોય એવું લાગે છે, કેમ કે કોઈ દેખાતું નહીં મેદાનમાં. અને અરે ભાઈ બન આવતી વખત ભેગો થઈ ગયો છે. તો આવીએ છીએ અમે શાળામાં. આ સાઈડ બે છે ભાઈ બનો અને આ સાઈડ રનિંગ ચાલુ છે અને ત્યાં પણ વોલીબોલ ચાલુ છે. અને અરે ટેણીઓ દોડવા આવે છે. ભરતીઓ માટે મહેનત ચાલુ હો. અને એ આવી ગયો છે અન્મય યુપી વાળા ભણ્યો. ગાય જશો છે ભણ્યા રમાડે છે પોણીમાં. અરે એ લુકડો બગાડી. અને આ નો મોમો, અમારો ગિલ્ડનો લીડર, અમારો કારીગર, અમારો શેઠ, અમારો ગુરુ, અમન બધું શીખવાડવા વાળો. અને આ સાઈડ બધા ગેમ કૂટવાનું ચાલુ કરે છે. અને આ સાઈડ ઊભો રહેશે સોહાગ. તો ગાઈઝ, બંદા માપના આવ્યા છે એટલે દોડો છું માપના.
બધો એક રમતા હતા ને એક એક જણો ખોવાઈ ગયેલો માણસ આજે જડી ગયો છે, આવ્યો છે શોખથી અને એને લિફ્ટ હાલવા માટે જ્યો છે જસો અને ભંગા ઠાઠી સાયકલ લઈને આવી ગયો છે જસો અને લેવા જતો તો હિત્યાને અને વાંધ તો બ્રેક બ્રેક કોઈ છે જ નહીં ગાઈસ. આવી ગયો છે હિત્યો હોય કણ દોડવાને દોડવાને.
દોડવાના, યસ બ્રો.
અરે અમારી શાળાનું ગ્રાઉન્ડ અને અરે છે અમારી શાળા
સત્યમ શિવમ સુંદરમ.
જેબી વિદ્યાલય. ભાઈ એક્સરસાઇઝ કરે છે રનિંગ કરીને.
हमारे विमल भाई एक्सरसाइज कर रहे हैं।
ત્યાં એક્સરસાઇઝ ચાલુ છે અને અંધારું થઈ ગયું છે અને અમે હેડે છીએ ઘેર. એટલે લે લે જશો છો
અંદર સાથે લઈ જાય.
લે આવશે તો હેડ તો ગાઈસ જશો એ હેડો ઘેર હેડ લે તાન આબા દે ચાર્જર લઈને આવો એ રહ્યો. અંગાઈ હિત્ય જોઈશે ચાર્જર લેવાના. અમે જસુન બે હેડે છીએ ઘેર અને અમે ઘેર જઈને છે ને ખાઈને અને પછી વાંચવા બેસી જવાનું ગાઈસ. તો તો લાગી છે જસાન તરસ, તો જસો જ્યો છે પાણી પીવા અને એટલી ઘડી હિત્યને આવીએ જ. ગાઈસ આમાં કે બધા હેડ્યા છે અને અમે હેડ છીએ એમ ચલો એટલે ગાઈસ આવતી વખતે એક વસ્તુ લાવ્યા હતા, તે વસ્તુ મેં કીધી હોય કમ ભાઈ બના ઘેર, તો પેલા લેવાની છે એ વસ્તુ. ગાઈસ લઈ લીધી છે વસ્તુ અને હેડે છીએ ઘેર. ગાઈસ પહોંચી ગયો છે જસા ઘેર અને હું અમને નીકળું છું મારા ઘેર. અમુક લઈ લેવાની છે સાસ, તો લઈ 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 સાસ ને પછી નીકળી ઘેર. તો ગાઈસ પહોંચી ગયો ગલ્લંગ. ગાઈસ લઈ લીધી છે સાસ ને નીકળી ગયો છું ઘેર. તો ગાઈસ પહોંચી ગયો છું ઘેર ને આવી ગયો છે અમારા ઘર. ગાઈસ ઘેર પહોંચી ગયો છું ને એકણ બે ત્રણ જણો ફોન જોવા માંડ્યો છું ને એકણ ચાલે છે રોધવાનું. પપ્પાને ઊંઘ્યા છે, મમ્મી બી આવી છે, જોવે છે વિડિયા.